નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સવારથી જ મુસળધાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે બેથી ત્રણ દિવસ આ જ રીતે વરસાદ પડવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે નવપ્રવાહની ટીમ વડોદરાની મકરપુરા વિસ્તારની કંપનીની મુલાકાત લીધી હતી. સવારથી અત્યાર સુધીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ થયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે વરસાદનું પાણી કંપનીમાં ઘૂસી ગયું છે. કંપનીના સ્ટોર અને વર્કશોપ સુધી વરસાદના પાણી ઘૂસી ગયા છે. આ દ્રશ્યો સામે આવ્યા છે.